કેરળના વાયનાડમાં ભારે વરસાદને પગલે ભૂસ્ખલનમાં મૃત્યુઆંક ત્રણસો તેર પર પહોંચી ગયો છે. એકસો ત્રીસ લોકો હોસ્પિટલમાં છે, જ્યારે દુર્ઘટનાના ચોથા દિવસ પછી પણ બસો છ લોકો હજી પણ લાપતા છે. હવામાન વિભાગ દ્વારા આજરોજ બે ઓગસ્ટે અહીં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે. ગુરુવારે મોડી રાત્રે આ દુર્ઘટના અંગે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને પણ શોક વ્યક્ત કર્યો હતો અને બચાવમાં સામેલ લોકોની પ્રશંસા પણ કરી હતી. તો બીજી તરફ ગુરુવારે વાયનાડ પહોંચેલા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ આજરોજ અહીં પીડિતોને મળશે. ગત ઓગણત્રીસ ત્રીસ જુલાઈની વચ્ચેની રાત્રે મુંડકાઈ, ચુરામાલા, અટમાલા અને નુલપુઝા ગામમાં ભૂસ્ખલન થયું હતું. મકાનો, પુલ, રસ્તા અને વાહનો ધોવાઈ ગયા હતા. સેનાના General Commanding Officer Major General V T મેથ્યુએ જણાવ્યું હતું કે બચાવ કાર્ય પૂર્ણ થઈ ગયું છે, હવે માત્ર મૃતદેહો શોધવાનું કામ કરવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.